જેતપુરથી ડાયાલિસિસ કરાવવા માટે આવું છું અને 600 રૂપિયા તો હું રિક્ષા ભાડું દઈ અને હું અહીંયા ડાયાલિસિસ કરાવું છું, છતાં અહીંયા અંગૂઠો આવતો નથી, ઓટીપી સાહેબ આપતા નથી.
ભનુ રાણા નામ મારું, હું રાણપુર રહું. 200 રૂપિયા ભાડું થાય અને આ મહિનો મહિનાથી દેતા નથી, કાંઈ રિપોર્ટ થાય નહીં, હેરાનગતિ કેવડી થાય, જવાબ દે અવરા.
જો અમે ડાયાલિસ કરાવી છે અહીંયા, તો 10 ડાયાલિસિસ રિપોર્ટ થાય તો રિપોર્ટ થતા નથી. એ 2 મહિને વહી જાય, 3 મહિને વહી જાય, કંઈ નક્કી નહીં. અને જે અંગૂઠા મારવા વાળો ભાઈ નથી આવતો.
ડાયાલિસિસમાં ડાયાલિસિસ થઈ જાય છે, પણ એ અંગૂઠો કે તમને કહું સાહેબ ઓપીટી દેતા નથી. તો ઓપીટી દેતા ને અમારે મહિને દોઢ મહિને અમારે 3000 રૂપિયો આવે છે.
ભેસાણના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડાયાલિસિસના દર્દીઓને ડોક્ટર દ્વારા ઓટીપી ન મળતા સારવારથી વંચિત રહ્યા. જૂનાગઢના ભેસાણની હોસ્પિટલમાં પીએમજેવાય યોજના અંતર્ગત એકદમ ફ્રીમાં ડાયાલિસિસ સેન્ટર ફાળવવામાં આવ્યું છે. હોસ્પિટલમાં ડોક્ટર પરમાર દ્વારા ઓટીપી ન આપવાથી દર્દીઓની અધૂરી ટ્રીટમેન્ટ. દર્દીઓએ જણાવ્યું હતું કે અમને અહીંયા હેરાન કરવામાં આવી રહ્યા છે, ટ્રીટમેન્ટ પૂરતી આપવામાં આવતી નથી. એક ડાયાલિસિસે દર્દીને રૂપિયા 300 મળતા હોય છે, પણ 2 મહિના થવા આવ્યા છતાં 15 જેટલા દર્દીઓને એક પણ રૂપિયો નથી મળ્યો. એક દર્દી 10 ડાયાલિસિસ કરે એટલે 3000 રૂપિયા પ્રધાનમંત્રી આરોગ્ય યોજના અંતર્ગત સરકાર અહીં આપતી હોય છે. ડાયાલિસિસ સેન્ટરના કર્મચારીઓ 10 દિવસમાંથી 5 દિવસ તો ગેરહાજર હોય છે અને ડાયાલિસિસના દર્દીઓની ફિંગરપ્રિન્ટ, અંગૂઠો પણ લેવામાં નથી આવતો. અને બેદરકારી તો જુઓ, ડૉક્ટરે ઓટીપી ન આપવાના કારણે દર્દીઓની લેબોરેટરી પણ નથી થઈ શકતી. આ ગરીબ દર્દીઓને જે 3000 રૂપિયા 10 ડાયાલિસિસ મળવાપાત્ર છે એ પણ મળતા નથી. અમુક દર્દી તો આમાં એવા છે કે જેઓને અમદાવાદ કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવા જવું હોય અને આ રિપોર્ટો અહીંયા નથી કરી આપતા. આ રિપોર્ટ ત્યાં ખૂબ જ મહત્ત્વના હોય. આ ડાયાલિસિસના દર્દીઓની કિડની ખરાબ થઈ ગઈ હોય તો 3-3 મહિનાની દવા પણ અમદાવાદ હોસ્પિટલમાં લેવા જવાની હોય. જે દર્દીઓ અમદાવાદ હોસ્પિટલમાં બતાવવા જાય છે તો આ અહીંયા રિપોર્ટ થયેલો એ ખૂબ જ મહત્ત્વનો હોય છે, તો રિપોર્ટ બતાવે તો ડાયાલિસિસ દર્દીનું થઈ શકે. પરંતુ ભેસાણ હોસ્પિટલ ડાયાલિસિસ સેન્ટરમાંથી કોઈપણ દર્દીઓને રિપોર્ટ મળતા જ નથી, રિપોર્ટ કરી જ નથી આપવામાં આવતા. આજે બધા દર્દીઓના 2-2 મહિનાના રિપોર્ટ પણ બાકી છે. અમદાવાદ દર્દીઓને બતાવવા જવું હોય તો કેવી રીતે જઈ શકે? આ સારવાર ખૂબ જ ખર્ચાળ હોય છે. હોસ્પિટલમાં દર્દીઓને કોઈ પણ જવાબ આપવામાં ન આવતા દર્દીઓ હેરાન પરેશાન.
નારાયણગીરી બાપુ, પંચ જૂના અખાડામાંથી. અને હું અહીંયા ભેસાણમાં જેતપુરથી ડાયાલિસિસ કરાવવા માટે આવું છું અને 600 રૂપિયા તો હું રિક્ષા ભાડું દઈ અને હું અહીંયા ડાયાલિસિસ કરાવું છું, છતાં અહીંયા અંગૂઠો આવતો નથી, ઓટીપી સાહેબ આપતા નથી અને આ રીતની અહીંયા થોડીક તકલીફ અમને પડી રહી છે.
બદલાવી નાખો ભાઈ, તમે
એટલે તમામ આ દર્દીઓ બધા ભેગા મળી અને આનું કાંઈક નિરાકરણ આવે.
મારું બદલાવી નાખો ભાઈ. તો નોકરી કરવી હોય નોકરી કરવી પડે, જાતે શીખવું પડે.
5-6 મહિના થયા, એટલે એ રીતનું અમારે આ બધાની રજૂઆત છે અને આ રજૂઆત સાહેબ સાંભળે અને આ અમારું બધું જે કાંઈ છે એ અમારી જે રજૂઆત છે એ સાંભળીને અમારી આ માંગ છે એ પૂરી કરે એવી અમારી.
નોકરી મેળવી લાખ લાખ દોઢ પગાર હોય, એ કોઈ સંતોષ નથી થતો. આ બીજા માણસને ધ્યાન નથી દેતા ઘરના માણસને ડાયરેક્ટ કરે છે. ભનુ રાણા નામ મારું, હું રાણપુર રહું. 200 રૂપિયા ભાડું થાય અને આ મહિનો મહિનાથી દેતા નથી કાંઈ, રિપોર્ટ થાય નહીં, હેરાનગતિ કેવડી થાય, જવાબ દે અવરા. તમારે સંડાસ જવું કે ન જવું, અમારે નાવું ધોવું કે નહીં, તમારી વાય હા એવા જવાબ આપે કે
એવા જવાબ હું કામે આપે છે?
ટાઈમ નથી.
તમારી વાહે અમે થોડા કાંઈ નવરા છે, અમારા બાયડી છોકરા છે, અમારે ખરખરા જવું હોય, ખોટકે જવું હોય. મેં કે બાપુજી ન જાય તો કે બાપુજીનો વ્યવહાર જુદો હોય, અમારે જવું પડે, એવી રીતે બોલે ને એવા શબ્દ કાઢે. હા હું કરું? આ સાહેબને પૂછ્યું તો એ સાહેબ કે હું એ જાણે તમે જાણો કે એવા જવાબ બધાને મળે છે. અને ત્યાંથી ઉપરથી ફોન આવે તો એમ કે તમે ડૉક્ટર આવે છે કે નથી આવતા? અમે તપાસમાં કોઈ આવતું નથી, અમે ભરી જઈએ તો ભાઈ કોઈ તપાસમાં નથી આવતું, શું કરવું એનું કંઈ? એટલે આવી.
જો અમે ડાયાલિસ કરાવી છે અહીંયા, તો 10 ડાયાલિસિસ રિપોર્ટ થાય તો રિપોર્ટ થતા નથી. એ 2 મહિને વહી જાય, 3 મહિને વહી જાય, કંઈ નક્કી નહીં. અને જે અંગૂઠા મારવા વાળો ભાઈ નથી આવતો,
અમદાવાદ.
કોમ્પ્યુટર વાળા ભાઈ એ સાગરભાઈ નથી આવતા, અને આવડા સાહેબ નથી, ઓટીપી નથી દેતા. તો અમારે આનો નિકાલન શું કરવું? કોને કેવું? આને કહી તો કે એને કેવું, એને કહી તો કે આને કેવું. તો અમારે વસારે શું કરવાનું બધું? આ લોકો અમને નાસ્તોય પૂરો આપતા નથી. એ અમે અમારે નાસ્તાની કાંઈ જરૂર નથી, પણ અમારે ખુદ અમારે રિપોર્ટની જરૂર છે. 10 ડાયાલિસ થઈ જાય એટલે રિપોર્ટ અમારે જોઈએ. તો અમારે અમદાવાદ વાળા ડૉક્ટર માગે તો અમારે શું ત્યાં જવાબ દેવો?
અમદાવાદ તમારે શું કામ જવું છે?
અમારે અમે ન્યાય અમારે મારે ટ્રાન્સફર કિડની બદલાવી છે એટલે જાય છે, તો ત્યાં અમારે 3 મહિને 3 મહિને જવાનું હોય. ત્યાં રિપોર્ટ થાય એ અલગ હોય, અહીંનો રિપોર્ટ એ માગે એ લોકો કે તમારે 10 ડાયાલિસ થઈ જાય તો રિપોર્ટ લાવો. તો અમારે ન હોય ક્યાં કાઢવો? કે 1.5 મહિનો કેમ થઈ જાય તમારે કીધું તો કે તમે ડાયાલિસમાં નહીં જતો હોય, તો અમારે શું કરવાનું હવે એનું? અમે તો અહીંયા આવી જ છીએ, અઠવાડિયામાં હું 3 વાર આવું છું, તો ત્રણેય વાર આવું છું તો 3 વાર હોય તો ક્યારેક એ ભાઈ હોય જ નહીં, હાજર જ ન હોય. અને મારે હું કિડની બદલા પાસે આવી હતી તો ત્યારે 10 દિવસ સુધી એક ધારા નહોતા. એક દિવસ એમ નહીં કે નથી એમ.
તમારું નામ શું છે?
શિલ્પાબેન પટોડિયા.
પ્રતાપભાઈ બસુભાઈ, મોટા ગુજરિયા છે. હું ડાયાલિસિસ કરાવું, મારે અઠવાડિયાની 3 ડાયાલિસિસ છે, પણ ડાયાલિસિસમાં ડાયાલિસિસ થઈ જાય છે, પણ એ અંગૂઠો કે તમને કહું સાહેબ ઓપીટી દેતા નથી. તો ઓપીટી દેતા ને અમારે મહિને દોઢ મહિને અમારે 3000 રૂપિયો આવે છે. એ કોઈ જવાબ દેતું નથી, કોઈ અમને કાંઈક લેના કાંઈ દેના, જે આવે એ વસ્તુની ના પાડી દે કે તમે તમારી રીતે કરાવો, તમને સરકાર તો કરી દે છે ને એમને ફ્રી પાસ, એમાં આમ તમને શું જોઈએ?
તો આ બધાને લાભ મળે છે તો એ લાભ મળવો જોઈએ ને. આ બધા ભાડા ભાંગીને આવે છે, એમને તો કોઈ આવતું નથી. ભેગા એક બબે જણા લઈને આવે છે દર્દી. આ અટાણે મોસમ તોય આ ટાઈમ દર્દી અહીંયા આવીને બેસે, છતાંય તમને કોઈ કાંઈ કામ થતા નથી.
જુનાગઢ જિલ્લાની ભેસાણની હોસ્પિટલ છે, એટલે 42 ગામને ધરાવતી આ હોસ્પિટલ હોય, એટલે બધા દર્દીઓ અહીંયા સારવાર લેવા આવતા હોય અને ડાયાલિસિસ સેન્ટર સરકારે અહીંયા ઊભું કરેલું છે, એટલે કિડની માટે તમે જોઈ શકો છો કે સારવાર લેવા આવતા હોય બધા લોકો આપણી સાથે છે.
ડાયાલિસિસ માટે
આપણે પૂછીએ, બેન તમને શું તકલીફ છે?
મને ડાયાલિસ આવે છે તો કિડનીનું, તો ડાયાલિસ કરાવું છું તો એ આ લોકોને અમારે 10 ડાયાલિસ થઈ જાય એટલે રિપોર્ટ કરવાનો હોય.
હા,
એ લોકો અમને ઓટીપી નથી આપતા સાહેબ, અને અંગૂઠાવાળા ભાઈ
ક્યાં સાહેબ ઓટીપી નથી આવતા?
પરમાર સાહેબ,
પરમાણ સાહેબ અને સાગર સાહેબ અંગૂઠો રજા ઉપર હોય. અઠવાડિયામાં 3 વારે હોય કે 4 વારે. હું એક અઠવાડિયામાં 3 વાર આવું છું, એક કાતરા ડાયાલિસ કરાવવા આવું છું. મારો ટાઈમ એટલે ટાઈમ, જો 11 વાગ્યા કીધું હોય તો 11 વાગે આવી ગયો, 8 વાગ્યાનો ટાઈમ હોય તો 8 વાગે આવી ગયો. એ લોકો અમને હાજર હોય જ નહીં, ગેરહાજરી જ હોય અંગૂઠાવાળાની.
અંગૂઠાવાળાની
એટલે અમારે આનું શું કરવું હવે એમ? આ લોકો નાસ્તો એમને પૂરો આપતા નથી, એનો અમારો સવાલ નથી, પણ અમારે રિપોર્ટની અમારે જરૂર છે. અમને
આ રિપોર્ટ બેન, આ રિપોર્ટ તમારે શું કરવો છે? શું
અમારે અમદાવાદ મોકલવો પડે હોતે ને એ લોકો અમારે આ
કેમ શું કામે?
કિડની બદલાવી છે.
કિડની બદલાવી છે એટલે ટ્રાન્સફર કરવી છે એટલે.
એટલે ત્યાં રિપોર્ટ માગે છે.
હા,
હા, એ લોકો માગે, એ લોકો તો માગવાના જ છે. તો અમારે એને જવાબ હું આપો એ સાહેબો, મોટા સાહેબોને બધા.
તમે જોઈ શકો છો, આ કિડની ટ્રાન્સફર કરવી હોય અને અમદાવાદ જવું હોય તો ભેસાણ ડાયાલિસિસ સેન્ટરનો રિપોર્ટ ખૂબ જ જરૂરી હોય.
હા.
એટલે બધા આક્ષેપો કરી રહ્યા છે કે અહીંયા ઓટીપી નથી આપતા, અંગૂઠા ટાઈમે લેતા નથી, ગેરહાજર. તમારા કોણ સંબંધી છે?
હું જ છું ડાયાલિસિસ વાળો, પોતે જ છું.
તમે પોતે જ? એટલે કેટલા દિવસે ડાયાલિસિસ કરાવો છો?
મારે એક કાતરા થાય છે, એક કાતરા કન્ટિન્યુ.
એક કાતરા. અત્યારે શું પ્રોબ્લેમ છે?
અત્યારે આ ભાઈ અંગૂઠાવાળા છે એ ગમે ત્યારે રજા રાખી દે છે. પછી એ ભાઈ આવે તો ડૉક્ટર હોય, ડૉક્ટર હોય તો એ ઓટીપી આપતા નથી. એ એમ કે હું તમારા હાટુ થોડો નવરો છું. પછી એ એમ કે મારે બાયડી છોકરા છે, મારે નાવા ધોવા જવું, સંડાસ જવું, એટલે હું મારે તમારે ભેગું ઓટીપી આપવાના. તો અટાણે ડાયાલિસિસના પૈસા 50 લાખ રૂપિયા પડ્યા છે, તો એમાંથી એને અહીં માણા મૂકી દેવાય ને, બીજો ઓટીપી નંબર છે એ બીજાને આપી દેવાય, ભાઈ મારે નથી જોતા, તો એને નથી બીજાને દેવા, બીજાને ઓટીપી દઈ દઈએ એ નંબર, તો બીજા હું કંઈ પૈસા ઉપાડી લે ખાતામાંથી? તો નથી દેતા એનું કારણ એ તો એને જ પૈસા ઉપાડી લેવાની ગણતરી છે, એ અમને જાણ કરી દઈએ.
આ પૈસા પડ્યા છે.
એટલે આ ઓટીપી નથી આપ્યા તો અત્યારે શું પ્રોબ્લેમ શું થાય તમને?
પ્રોબ્લેમ એવું થાય, અમે અમદાવાદ કિડની બદલાવા માટે જઈને એટલે 10 ડાયાલિસિસ એવો રિપોર્ટ થાય. રિપોર્ટ થાય ને એટલે અમે ત્યાં અમદાવાદ જઈએ. અમદાવાદ જઈને એટલે એ સાહેબ છે ને ફાઇલનો ઘા કરે, શું કામે કે આમાં કે રિપોર્ટ તો નથી, તમે શું દોડ્યા આવો છો?
કે તમે ડાયાલિસિસ કરવા ત્યાં નહીં જતા.
એટલે અમારે ત્યાં એ રિપોર્ટ નાખી દઈએ એટલે અમારે તો વાંકાવારીને લેવાના. પછી રિપોર્ટ જોઈ હોય તે દી આવી ગયો. અહીંયા 5-7 દી પાછા આવી તો હજી અહીં તો રિપોર્ટ થયો ન હોય, ન થયો એનું કારણ છે કે આ ભાઈ અહીંયા ન હોય, ઓલો ભાઈ ઓપીટી ન દે, તો અમારે બધાને કરવાનું.
તમે જોઈ શકો છો કે આ ડાયાલિસિસના બધા દર્દીઓ આ બધા, એટલે આ હેરાન થાય છે અહીંયા આવીને.
તો હું મોબાઈલ આપતો
એટલે અંગૂઠા મારે કોમ્પ્યુટર ઉપર બેઠા હોય કર્મચારી હોતા નથી, અને ડૉક્ટર જે છે ડૉક્ટર, તો ડૉક્ટર એમ કહે છે કે ભાઈ ઓટીપી હમણાં નહીં આપું. એટલે આ બધી જ જરૂરિયાત હોય. આમાં તમે જોઈ શકો છો કે કિડની જે ફેલ થતી હોય ડાયાલિસિસ માટે, એટલે અહીંના રિપોર્ટ પણ ખૂબ જ મહત્ત્વના હોય, અને અમદાવાદ આ કિડની ટ્રાન્સફર કરવા જવું હોય તો અહીંના રિપોર્ટો પણ જોતા હોય. એટલે એકદમ બેદરકારી તમે જોઈ શકો છો કે કોઈ પણ જાતની સવલતો આ દર્દીઓને ખાસ મળતી ન હોય.
હા,
હવે રોષે ભરાયેલા છે અને ક્યારે આ ઓટીપી આપે ને ક્યારે એમનું કામ થાય.
હું અહીંયા મિટિંગમાં છું, અમારે મિટિંગ હાલે છે ને આગળ હું આવું છું.
Mahesh Kathiriya, GTV news, Bhesan.